હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દર્શનો. આજે આપણે આવી ગયા છે ફરી એકવાર ખેતરમાં ને ખેતરમાં આવી ગયા છે મારા ભાઈલા સાથે ને ભાઈલા સાથે આવી ગયા. એનું કારણ છે કે અમારે એક વિડીયો બનાવવાનું, વિડીયોનું અત્યારે અત્યારે સવાર સવારમાં 7 વાગે શૂટિંગ કરવાનું છે, એટલે આપણે આવી ગયા છો અને બધા ખેતરમાં આવી ગયા છે અને ખેતરમાં બધા કામ કરવા આવી ગયા છે ને હું અને મારો ભાઈલો બધાને બે જણાને શૂટિંગ કરવાનું છે ને આ બધા નેદવા મગફળી નેદવાની છે ને ભાઈ જો અમારી ગાય તો ભાઈ નાસ્તો જ કરતી હોય સવાર સવારમાં ગમે તારે. આ આવી ગયો જો ભાઈ, આનું શૂટિંગ કરવાનું છે ભાઈ. શૂટિંગ બાકી છે, ખૂબ જ બાકી છે, એટલે ભાઈ શૂટિંગ કરી નાખીએ. અને હા ચાલ, અત્યારે અત્યારે કાળે કા હોય વળી. અત્યારે અત્યારે મમ્મી તો કાળે કા ગોતો પડી છે. જુઓ તમે, કાળી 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 કાળી, જુઓ જુઓ તમે, જુઓ તમે. હા, કાળે ગા, કાળે ગાના વેલો નહીં, કાળે ગા ગોતે. હા, એટલે ભાઈ આપણે છે ને અત્યારે અત્યારે શૂટિંગ કરવાનું છે, એટલે શૂટિંગ કરી નાખીએ, કારણ કે આ એવું શૂટિંગ કરવાનું છે કે ભાઈ તમે પણ વિચારમાં પડી જશો ભાઈ, કારણ કે આપણે 500 કિલોનો અજગર કાઢવાનો છે ભાઈ, 500 કિલોનો અજગર. એટલે ભાઈ ભાઈલો છે ને ભાઈ થોડો નવો પડે છે, એટલે અમારે ભૂલી જાય છે ભાઈ. શીખવાડો ભૂલી જાય, શીખવાડો ભૂલી જાય. એટલે ભાઈ જો ભાઈ આ ચડવાની કોશિશ ચો ક્યારે છે ભાઈ, જો હા જો હવે આને આને અત્યારે અત્યારે માને છે કે શું કરડેલું છે એ જ ખબર પડતી નથી હો. હવે આ આઈકણ સડી કે હવે આર્યો, હવે આઈકણ સડે છે યાર. તું સડી કે શું? હં હે, અને વિડીયો બનાવવા માટે તૈયાર છે? હે યા, એ તો ભાઈ અમારે તૈયાર જ છે ભાઈ. આ લગઈ મેરા નાક તૂટ ગયા, નાક તૂટ ગયા ભાઈ. એટલે ભાઈ આપણે આ તારામાં એવો કોઈ તમારે સજેશન હોય તો ભાઈ કહેજો ભાઈ, કારણ કે મારે ભાઈ વિડીયા સરસ સરસ બનાવવાના છે ને ભાઈ અપલોડ કરવાના છે. અત્યારે અત્યારે ભાઈ વિડીયા તો થઈ રહ્યા છે, એટલે કીધું થોડા બનાવી નાખીએ. અને અત્યારે રક્ષાબંધનનો દિવસ છે આજે ભાઈ, આજે રક્ષાબંધન છે, એટલે ભાઈ સૌ સૌ ભાઈ એની બેન સાથે ભાઈ રાખડી બંધાવે ભાઈ. એટલે અત્યારમાં આપણે તો ભાઈ ઘરે નથી રહ્યા અને ભાઈ ખેતરમાં આવી ગયા, કારણ કે ભાઈ રાખડી તો બંધાવવાની છે એટલે બંધાવી નાખવાની છે. એટલે તમે આવા વ્લોગ જોવા માટે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ભાઈ. એટલે આપણે આજે કોઈક નવો વ્લોગ પણ બતાવીશું તમને, એટલે વધુમાં વધુ લોકો સાથે શેર કરી નાખજો. બીજો વિડીયો આપણે આગળ કન્ટિન્યુ રાખજો, એટલે આપણે આખો વિડીયો બનાવવાનો છે, એટલે શેર કરી દેજો.